ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂરની વાત કરીએ તો હમણાં થોડા ટાઈમ પહેલાં જે ટેરરિસ્ટ આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, જે હિન્દુઓ હતા એમને ગોળીબાર કર્યો હતો, તો આ એમના માટે એ એ છે. એમાં ગણપતિજીના આજુબાજુમાં ઓપરેશન સિંદૂરની આખી થીમ ગોઠવી છે અને તમે જોઈ શકો છો કે આ બધી જ ધીરે ધીરે બધું આ પ્લેન, પછી ઓપરેશન સિંદૂર જે જે થયું હતું એ મહિનામાં એ બધું જ એણે ગોઠવું છે, આખું થીમ કરી છે. અને આ બહુ જ દુઃખદ ઘટના હતી કે આપણા હિન્દુઓને જે પૂછી પૂછીને માર્યા કે જે હિન્દુ કોણ છે અને તમે કઈ જ્ઞાતિના છો, જ્ઞાતિ પૂછીને એમને માર્યા હતા. તો આ એક ગણપતિજીમાં એમણે થીમ બનાવી છે અને આ થીમ ક્યાંની છે એ તમને ખબર હોય તો કોમેન્ટ કરજો અને ના ખબર હોય તો છેલ્લે સુધી જોજો, હું જવાબ આપીશ તમને. અને જો આ છે ને જ્યાં છે ત્યાં લોકો ક્યાં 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 સુધીથી દર્શન કરવા આવે છે ગણપતિજીના. અત્યારે ગણપતિ તો ઘણા જોવા મળે છે, પરંતુ આ જેના માઇન્ડમાં જે આવ્યું છે એમને ગજબ કરી નાખ્યું. તો તમે જોઈ જ શકો છો એટલી ટ્રાફિક કેટલી છે અને માહોલ કેવો છે અત્યારનો. કદાચ તમને પાછળથી કદાચ દેખાઈ આવતું હોય કે આ ક્યાંનું છે એમ. અને જો આ તાંબા પિત્તળના જે વાસણ કહેવાતા ને પહેલાં કાંસાના, એ ટાઈપના એ પણ ગોઠવ્યું છે. સરસ ડેકોરેશન પણ કરેલું છે અને ગણપતિ ગણપતિજીની મૂર્તિ પણ બહુ જ સરસ છે. તમે જોઈ શકો છો આજુબાજુમાં આ બીજા ગણપતિ છે અને જે ગણપતિ મેં તમને ઓપરેશન સિંદૂરવાળા બતાવ્યા હતા એ જ એરિયામાં છે, પણ આ બંને ગણપતિજીના દર્શન તમને કરાવું છું, એટલે તમે દર્શન પણ કરી લેજો. અને જો કોઈને ખબર હોય કે આ ક્યાંના છે તો મને કમેન્ટમાં જરૂર બતાવજો. ના ન ખબર હોય તો છેલ્લે સુધી જોડાયેલા રહો અને તમે આનો માહોલ નિહાળો ખાલી.
ગણપતિ દાદા લાવ્યા ક્યાંથી હશે આટલા મોટા હશે નિહાળે.
તમને કદાચ એવું લાગતું હશે કે આ ડેકોરેશન આના કરતાં પણ સારા હોય છે અમુક અમુક જગ્યાએ ગણપતિ. હા, અત્યારે ગણપતિજીની સિઝન, આપણે ગણેશ ચતુર્થી છે એટલે સિઝન બધી જ જગ્યાએ બેસાડ્યા હશે. દરરોજ અલગ અલગ દર એટલે બધી જગ્યાએ અલગ અલગ જોવા મળતા હશે. પણ આ એવા છે કે અમે હું અહીંયા ઓસ્ટ્રેલિયામાં રહું છું, મેલબર્ન સિટીમાં, અને એ પણ મેં બધા જે ફ્રેન્ડ્સ હોય ને એમની પાસે મંગાવેલા કે ત્યાં કેવા ગણપતિ અત્યારે બેઠા છે, મને બધાના જ ફોટા મોકલો. એમાં મને સૌથી બેસ્ટ આ ગણપતિ લાગ્યા, આ અને ઓપરેશન સિંદૂરવાળા. તો તમે જોઈ શકો છો કે ઓપરેશન સિંદૂરમાં જે હનુમાનજી પણ આવ્યા છે ગણપતિજીના દર્શન કરવા અને બધાને દર્શન પણ આપે છે. તો આ ગણપતિજી છે સાવરકુંડલામાં. હવે સાવરકુંડલામાં જે નાવલી કહેવાય ને, નાવલી નદી, એની પાસે છે. કોઈને દર્શન કરવા હોય લાઈવ તો ત્યાં આજુબાજુના ગામડામાં રહેતા હોય તો જજો, અને ના ટાઈમ મળે તો આમાં જ દર્શન કરી લેજો. જો આ રીતના એમણે થીમ આખી ગોઠવી છે. તો સારું, ચલો, ગણપતિ બાપ્પા મોરિયા, ઘીને લાડુ ચોળિયા.